મિત્રો, આજે કુપાત્ર અને સુપાત્ર એટલે શું, કુપાત્ર કોને કહેવાય, સુપાત્ર કોને કહેવાય, તેના વિશે થોડી વાત કરીએ, બરાબર? માતા ગંગા સતી પણ પાનબાઈ માતાને કહે છે કે કુપાત્ર આગળ વસ્તુના ઓરીએ પાનબાઈ, પાત્ર જોઈને પીરસીએ, બરાબર? તો કુપાત્ર એટલે ના લાયક, જે લાયક નથી, અનઅધિકારી, જે અધિકારી નથી, બેદલ, છકી ગયેલું, ઢોંગી, પાખંડી, નઠારું, દુષ્ટ, આ કુપાત્ર છે. આને ખરાબ વાસણ કહેવાય. જેવી રીતે કોઈ વ્યક્તિ પોતાના વાસણમાં દૂધ લેવા જાય અને એની અંદર થોડો કદડો મિલાવીને જાય, એટલે દૂધવાળા એ પાત્ર જોવે પહેલાં, પછી જ દૂધ આપે. તમે જોઈ લેજો, ગમે ત્યાં દૂધ લેવા જશો ને એટલે દૂધવાળા જે હશે ને પાત્ર જોશે. પાત્રમાં કદડો ભર્યો હોય એટલે દૂધવાળા તરત કહે કે ભાઈ, આ તમારું પાત્ર ચોખ્ખું કરીને આવો, તમારું પાત્ર મેલું છે, બરાબર? તો દૂધવાળો જો મેલા પાત્રમાં દૂધ પણ ન આપતો હોય, કારણ કે એનું દૂધ મેલા પાત્રમાં મળી જાય એટલે એનું દૂધ પણ મેલું બની જાય, બરાબર? અને જે સામેવાળો છે દૂધ લેવાવાળો, એને પણ એનું પાત્ર વિશે ખબર હોવી જોઈએ કે મારું પાત્ર મેલું છે, જો હું આમાં દૂધ લઈશ તો મારા પૈસા જશે અને દૂધે બગડી જશે, બરાબર? એટલે અહીં સમજવાનું એ છે આપણે કે અત્યારે જે ગુરુઓ છે એ પાત્ર કે કુપાત્ર જોતા નથી. આડેધડ ચેલીઓ અને ચેલા મૂંડવા જ માંડ્યા છે. શું કામે? એને ચેલિયું ચેલા સાથે કોઈ મતલબ નથી, એને એના પૈસા સાથે મતલબ હોય છે. એટલા માટે એ પાત્ર કે કુપાત્ર જોતા નથી, બરાબર? અને જે શિષ્ય બનવા જાય છે, મતલબ ચેલી ચેલા બનવા જાય, શિષ્ય તો ન બની જ શકે એવા વિવેકહીન. જો વિવેકી હોય તો એ સમજીને ગુરુ કરે, સમજી વિચારીને પહેલાં એને જોવે, જાણે, પછી એને માણે, પછી એને ગુરુ બનાવે, બરાબર? તો વિવેક વગરના જે ચેલિયું ચેલા છે એ સામેવાળા ગુરુની અંદર પાત્રતા નથી જોતા કે આ ગુરુ મારા ગુરુ બનવાને યોગ્ય છે કે નહીં, આ પાત્ર છે કે કુપાત્ર છે, આનું જીવન ચરિત્ર કેવું છે, આનું વાણી વર્તન કેવું છે, આનું આચરણ કેવું છે, આત્મ પરમાત્મ શબ્દને આને જાણ્યો છે કે નથી જાણ્યો, સત્યના રસ્તે ચાલે છે કે નથી ચાલતા, આ જે પ્રમાણે બોલે છે તે જ પ્રમાણે વર્તે છે કે નથી વર્તતા, તે બધું આખું એનું જીવન ચરિત્ર તપાસે પછી જે ગુરુ કરે. જો સાચા વિવેકી શિષ્ય હોય ને એ, બાકી ચેલિયું ચેલા હોય ને એ જોતા નથી, બરાબર? સંતોની વાણી આવે છે ને કે ભાઈ પાણી પીઓ છાન કે અને ગુરુ કરો જાન કે. પાણી પીવું તો ગાળીને પીવાય, જેથી કરીને એમાં કદડો હોય, મેલ હોય, બેક્ટેરિયા હોય, એ કપડામાં અટકાય જાય, શુદ્ધ પાણી ગળાઈને આપણા ગોરામાં માટલામાં જતું હોય છે. એ રીતે ગુરુ પણ જાણીને કરવા પડે મિત્રો, એ ગુરુ બનવાને યોગ્ય છે કે નથી. જાણ્યા જોયા વગર જો તમે ગુરુ કરી લેશો જિંદગી બરબાદ થઈ જશે, બરાબર? એટલા માટે ગુરુ બનાવતા પહેલાં ગુરુનું પાત્ર પણ આપણે જોવું પડે છે. આડેધડ ગુરુ ન કરાય, એના કરતાં તો માતા પિતાની સેવા કરી લેવી સારી, જો સાચા ગુરુ ન મળે ને તો. હવે રહી વાત ગુરુની, તો જે સાચા ગુરુ છે એ જે એની પાસે શિષ્ય બનવા માટે આવે છે એ પાત્ર છે કે નથી. જો પાત્ર હોય તો જ એને પીરસે, કુપાત્ર હોય તેને કાઢી મૂકે, જવા દે ભાઈ તારું કામ નથી. અને જો પાત્ર ન હોય તો સાચા જે સંત હશે ને એ એ શિષ્યને પાત્ર બનાવશે, સત્સંગ આપી આપીને પાત્ર બનાવશે. પાત્ર બનાવીને એનું મનચિત બુદ્ધિ અહંકાર બધું સાફ કરી નાખશે, મનમાંથી વિષય વાસનાઓ બધું દૂર કરી નાખશે સત્સંગ આપીને. ચોખ્ખું પૂર્ણ પાત્ર બની જાય પછી જ એની અંદર આ વસ્તુઓ રહે. વસ્તુ એટલે શું? નામ ઉપદેશની વસ્તુ, ભક્તિ ભજનની વસ્તુ, આતમ પરમાત્મ શબ્દના જ્ઞાનની વસ્તુ એની અંદર એવો રહે. પણ સાચા સંત હોય ને એ જ આ પ્રમાણે કરે. અને એ સાચા સંત બેથી ત્રણ જ શિષ્ય બનાવે, જાજા બનાવે પણ નહીં.
લાખોની સંખ્યામાં જે ચેલ્યું ચેલા મૂડી નાખે છે એ તો ઘેટા બકરાનો વાળો છે, એ તો ધર્મના નામે ધંધો છે. બરાબર? શું છે એમાં? કાંઈ નથી. ગુરુ ગડડિયા ભેડ ચેલા, એના જેવું છે આ બધું. બરાબર? એટલે મિત્રો, જ્યાં સુધી તમને સાચા સત્યનિષ્ઠ સદાચારી શીલવંત ગુરુ ન મળે તો ગુરુ કરતા જ નહીં. માતા પિતાની સેવા કરી લેજો. માતા પિતાની સેવા કરો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, કબૂતરને ચણ નાખો, ચકલાને ચણ નાખો, માછલાને લોટ આપો, ગાયોને નિરાણ આપો, અનાથોનો નાથ બનો, ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી, બે ઘરોને ઘર બનાવી આપો, નિસહાયની સહાય કરો યથાશક્તિ અનુસાર. પરંતુ જ્યાં સુધી સાચા સંત ન મળે ત્યાં સુધી ગુરુ બનાવશો જ નહીં. જીવન બરબાદ થઈ જશે. એની વાણીથી પરખાય, એના બોલપટથી પરખાય, એની રહેણી કહેણીથી, એના ખોરાકથી ઓળખાઈ જાય કે આ સાચો છે ખોટો છે. બરાબર? સાચા સંત વિશે અને ખોટા સંત વિશે હું અનેક વાણીઓમાં વિશ્લેષણ કરી ગયો છું. બરાબર? સાચા જે ગુરુ છે એને તમારા ધન દોલત સાથે કોઈ મતલબ નથી. માત્ર એક જ એનો ભાવ અને પ્રેમ હોય છે કે મારો જે શિષ્ય છે કઈ રીતે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી જાય, એ જ એનો ભાવ હોય છે. ધન દોલત સાથે એનો મતલબ નથી હોતો. અને ધન દોલત સાથે જ એનો મતલબ છે. ફોર વ્હીલ ગાડીઓ, પચાસ પચાસ લાખની, કરોડોના બંગલા, કરોડોનું બેંક બેલેન્સ, કરોડોની જમીનો, દેશ વિદેશમાં જલસા કરવા, આ ઢોંગી પાખંડી છે, સમજી લેજો. આ બધું ઢોંગ પાખંડ છે. સાચા સંતને આવી કોઈ જરૂર નથી. સાચો સંત માત્ર પોતાની ભક્તિ ભજનમાં જ રહેતો હોય છે. હે, જમવાનું મળે તો પણ ભલે, ન મળે તો પણ ભલે. એ બપોરે જમ્યું હોય તો સાંજની ચિંતા નથી કરતો, ને સાંજે જમ્યું હોય તો સવારની ચિંતા નથી કરતો. એ સતત પ્રભુની ભક્તિમાં જ લીન રહે છે. કોઈની ઈર્ષા નથી કરતો, વાદ વિવાદ નથી કરતો કોઈ સાથે, કોઈનું ખરાબ નથી ઈચ્છતો, કોઈનું બુરું નથી કરતો. પોતાની અંદર જે બુરાઈ હોય છે એને ગોતી ગોતીને જે દૂર કરે છે. જોકે સાચા સંતની અંદર તો બુરાઈ હોતી જ નથી. એવા જે સંત છે ને એ મળે તો જ ગુરુ કરાય, બાકી ન કરાય. બાકી અત્યારે લાઈ પંદરને આવી જા અંદર છે, વિશેષમાં બીજું કાંઈ નહીં. બરાબર? લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બેઠા લમઠેલા. ખબર કોઈને કાંઈ નથી અમે ક્યાં જાય છીએ એમ. જેમ માલધારી હોય ને ઘેટા ચારવા જાય, એક ઘેટું એક વાર ઠેકે એટલે બીજું એની પાછળ ઠેકે, ત્રીજું ઠેકે, ચોથું ઠેકે, આમ બધી આ ઠેકા ઠેકી છે, બીજું કાંઈ નથી. પણ એક ઘેટું બીજાની વાડીમાં વાળ ઠેકીને અંદર પ્રવેશ કરી ગયો એટલે બીજું પણ એની પાછળ ઠેકે.
પાછળના ઘેટાઓને ખબર નથી કે અમે ક્યાં જાય છે, પેલું ઘેટું ક્યાં ગયું, અમે ક્યાં જઈ રહીએ, એની પાછળ પાછળ જોતા જાણતા નથી. એટલે આને ગાડરીયો પ્રવાહ કહેવાય. જે બાજુ દોર્યા એ બાજુ હુર્ર કેરુલ થઈ ગયા હાલતા. બે પાંચ વર્ષ રહીને પછી પસ્તાવો કરે છે કે આ તો અમે ફસાઈ ગયા છે. પછી શું કામનું, ચૂપ ગઈ ચીડિયા દાના ફિર ક્યાં પસ્તાના. પાંચ વર્ષ તો જિંદગીના બેકાર થઈ ગયા, બગડી ગયા, બરાબર. કામ એ કુપાત્ર છે. જોજો, ઘણાની અંદર કામાગ્નિ પ્રગટ થાય એટલે એ એટલી હદ સુધી આંધળો બની જાય છે કામાગ્નિમાં. નથી જોતો દીકરી, નથી જોતો બેન, નથી જોતો ભાભી, કોઈ વસ્તુ નથી જોતો. એ નાની નાની દીકરીઓ પર આજકાલ બળાત્કાર થવા લાગ્યા છે. એટલે કામ છે ને એ કુપાત્ર છે. એ કામરૂપી કુપાત્ર સાથે જાજી સંગત ન કરાય. પછી ક્રોધ, ક્રોધમાં આવીને માણસો એકાબીજાને મારી નાખે છે, ખૂન ખરાબા કરી નાખે છે અને પછી જીવન પર્યંત જેલમાં સડી સડીને મરે છે. એટલે ક્રોધરૂપી કુપાત્રનો પણ સંગ ન કરાય. પછી લોભ, લોભ લાલચમાં આવી અને માણસો અનેક પ્રકારના છલ કપટ કરતા હોય છે, કાવા દવા કરતા હોય છે. એટલે લોભ પણ કુપાત્ર છે, એની સંગતમાં પણ જાજુ ન હોય. પછી મોહ, પત્ની પ્રત્યેનો મોહ, બાળકો પ્રત્યેનો મોહ, પત્ની હોય તો પતિ પ્રત્યેનો મોહ, માતા પિતાનો પ્રત્યેનો મોહ, સગા સંબંધીઓનો મોહ, દેહનો મોહ, શરીરનો મોહ, ધન દોલતનો મોહ, આ બધો એક પ્રકારનો જે મોહ છે એ મોહ પણ કુપાત્ર જ છે, એને પણ સંગ ન કરાય. જોકે રહેવાનું બધાની સાથે, પરિવાર સાથે રહેવાનું, હળીમળીને રહેવાનું, દરેકની સાથે રહેવાનું છે, પણ મોહના પાસમાં બંધનમાં બંધાઈ નહીં જવાનું. સાથે રહેવાનું પણ એના મોહ પાસમાં બંધાઈ નહીં જવાનું. તિરસ્કાર કોઈનો નથી કરવાનો, બરાબર. પછી મદ, મદ એટલે અહંકાર, અભિમાન. અહંકાર અભિમાન તો ખતરનાક છે. અહંકારી વ્યક્તિનું જ્યારે કોઈ અપમાન કરે છે ત્યારે એ ખૂબ જ દુઃખી થાય છે અને મરવા મારવા પણ ઉતરી આવે છે. મરવા મારવા ઉપર પણ એ ઉતરી આવતો હોય. એટલે અહંકાર તો ડેન્જરસ છે, અહંકાર તો ખતરનાક કુપાત્ર છે, એ તો છોડવો જ, એ કુપાત્રનો સંગ કરવો જ નહીં. શબ્દ એ પણ કુપાત્ર, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચે પાંચ કુપાત્ર જ છે. આ પણ પાંચે પાંચ કુપાત્રનો સંગ છોડવો જોઈએ. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. રજોગુણ અને તમોગુણ એ પણ કુપાત્ર જ છે. સત્વગુણ એ પંચોતેર ટકા સુપાત્ર છે, પચીસ ટકા એની અંદર પણ અહંકાર આવવાની સંભાવના છે.
સત્વગુણમાં આવે તો સત્વગુણના લક્ષણ ભજન, મનન, કીર્તન, ચિંતન, સ્વાધ્યાય, સત્સેવા, સત્સંગ, સત આચરણ બધું. એની અંદર પણ જ્ઞાનનો અહંકાર આવી જાય. જો જ્ઞાની હોય તો કે હું મોટો સર્વશ્રેષ્ઠ જ્ઞાની છું, દાતા હોય તો મોટો દાતા છું, ભક્ત હોય તો કે હું મોટો ભક્ત છું, ગુરુ હોય તો કે મારા જેવો કોઈ ગુરુ નથી, હું જ મોટો મુક્તિદાતા છું. એટલે સત્વગુણની અંદર પણ અહંકાર તો આવવાની સંભાવના છે જ. માતા ગંગા સતી કહે છે કે સત્વગુણ બે પ્રકારના છે, એક શુદ્ધ ને બીજો મલિન જાણો. શુદ્ધ જેમાં અહંકાર નથી બિલકુલ લેશ માત્ર, મલિન જેમાં અહંકાર છે. એટલે આની પણ સંગત છોડવી પડે, ત્રણ ગુણથી ઉપર થઈ જવાનું. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વો પણ એ પણ કુપાત્ર જ છે. પચીસ પ્રકૃતિ પણ કુપાત્ર છે. સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીરો પણ કુપાત્ર છે. મન માયા પણ કુપાત્ર છે. અરે શોર્ટકટમાં જો કહીએ ને તો આ દેહ શરીર એ કુપાત્ર જ છે આખે આખું. અને શરીરની અંદર રહેનારા તમામ, મતલબ પાંચ તત્વો, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મન માયા, પાંચ શરીર, બધી પ્રકારની વિષય વાસનાઓ, ટોટલ આ કુપાત્ર જ છે. શોર્ટકટમાં જોઈએ તો આ દેહ છે ને કુપાત્ર જ છે. કુ એટલે ખોટું, આ દેહ છે ને ખોટું જ છે, ખોટું પાત્ર છે. આ ખોટા પાત્રમાં રહીને આપણે સત્યને એક બાજુ તારવી લેવાનું છે. નીર ખીર કા કરે નિબેરા, કહે કબીર સોહન સે મેરા. નીર અને ખીર, ખીર કહેતા દૂધ, નીર એટલે પાણી, દૂધ અને પાણી મિલાવી દો એટલે હંસ અલગ કરી નાખે. એવી જ રીતના જ્યારે બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થાય છે ત્યારે સત્ય એક બાજુ અસત્ય એક બાજુ અલગ અલગ કરી નાખે, એ હંસ છે. જોકે હંસ કોઈ દી દૂધ પીવે નહીં, હંસ તો સાચા મોતી ખાય, પણ અહીં તો એક દ્રષ્ટાંત છે સમજવા માટે. વિવેકી હંસ વિશે વાત કરવામાં આવી છે. એમ જેનો વિવેક જાગૃત નથી થયો એ કુપાત્ર અને સુપાત્રને જાણી નથી શકતો અને ફસાઈ જાય છે ત્યાં, બરાબર? એટલે વિવેક જગાડવો ખૂબ જ જરૂરી છે. હવે આ દેહ આખો, દેહની અંદર રહેનારા કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં મેં વાદ વિવાદ ખેત ખોદણી હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ યહૂદી ખ્રિસ્તી પારસી દર્શન સેવ બૌદ્ધ લિંગાયત હેમા હેમદિયા નાતી જાતિ ધર્મા ધર્મી પંથા પંથી, ટોટલ એક્સ વાય ઝેડ બધું કુપાત્ર છે. આ બધી નાતી જાતિમાં જ આવી જાય. ધર્માધર્મી નાતી જાતિમાં આવે, પંથા પંથી નાતી જાતિમાં જ આવે, બધું એક પ્રકારની નાતી જાતિ જ છે સર, સમજી લ્યો ને. જાતિ જગતમાં બે હું ઘણીવાર કહું છું, નર ને નારી, ઓનલી ફોર માનવ, માત્ર માનવ જાતિમાં આવો. હે, અને માનવ જાતિને પણ છોડો, મા પ્લસ નવ, નવની જે માયામાં છે એ માનવ છે. નવથી ઉપર ઉઠો, નવ દ્વાર સબ સંસાર, દસમા યોગી સાધ, એકાદશ ખિડકી બની જાને કોઈ સંત સુજાન.
હે, દસમા દ્વારને પકડો, નવમાંથી માં નવ, માં મતલબ માયા, નવ મતલબ નવ દ્વારની માયામાંથી નીકળીને દસમા દ્વારને પકડો, આત્માને ઓળખો અને દેહથી વિદેહ થાઓ. આ નવની માયામાં રહે છે એને માનવ કહે છે. નવથી ઉપર ઉઠી જાય, દસમા દ્વારમાં પહોંચી જાય, આત્માને જાણી લઈએ એટલે એ આત્મ સ્વરૂપ બની જાય છે, દેવ સ્વરૂપ, આત્મદેવ સ્વરૂપ બની જાય છે. નવની માયામાં રહી બે આંખો, બે કાન, ચાર, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનું, ગુદા નવ. આ નવની માયામાં રહીને અધ અધર્મ કાર્ય કરે છે, અધર્મ કૃત્ય જે કરે છે એ દાનવ છે. નવે નવ દ્વારને વ્યવસ્થિત પદ્ધતિસર સમજી જાણી જોઈને ચલાવે એ માનવ છે. માનવ જેવું જીવન જીવે એ માનવ છે. નવથી ઉપર ઉઠી જાય, હે, એટલે દાનવ અને માનવથી ઉપર ઉઠીને દેવ, આત્મ દેવ સ્વરૂપ બની જાય છે અને લાસ્ટમાં પરમાત્મ સ્વરૂપ બનીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. એટલે આ દેહ જ કુપાત્ર જ છે, સમજો એમ. કુ એટલે ખોટું, પાત્ર એટલે દેહ, આપણું જે પાત્ર મળ્યું છે, પાત્ર છે આ દેહ, પણ હવે દેહની અંદર રહેનારા મુખ્ય બે જ પાત્ર છે, સુરતા અને શબ્દ. બે પાત્ર મુખ્ય છે. તો આ સુરતા જે છે આ કુપાત્ર રૂપી દેહની અંદર જ્યાં ફસાઈ ગઈ છે ત્યાં સુધી એ જન્મમરણના ચક્રમાં છે. પણ સોહમ શબ્દરૂપી શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દની સાથે પોતાને જોડી દે સુરતા અને સોહમ સ્વરૂપ બની જાય. સોહમ શબ્દ એ સુપાત્ર છે દેહની અંદર. એ સુરતા સોહમ શબ્દમાં જોડાય, સોહમ સ્વરૂપ બની લાસ્ટમાં આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને પરમાત્મ સ્વરૂપ તરફ આગળ વધી જાય છે. તો સોહમ શબ્દ ને આત્મા એ સુપાત્ર છે અને પરમાત્મા તો કુપાત્ર અને સુપાત્ર બેયથી ઉપર છે, બરાબર? તો સુપાત્ર જે છે એ સોહમ શબ્દ છે, આત્મા છે, પરમાત્મા છે. એના તરફ કુપાત્ર રૂપી દેહમાંથી સુરતા હટી શબ્દ તરફ, આત્મા તરફ જ્યારે સુરતા જોડાય છે, શબ્દ સોહમ શબ્દ અને આત્મા એ સુપાત્ર છે. એ કુપાત્ર રૂપી દેહમાંથી આ સુરતાને હટાવી અને સુપાત્ર રૂપી શબ્દ આત્મામાં જોડવાની છે, બરાબર? સુપાત્ર એ જ છે જે યોગ્ય છે, જે લાયક છે, સાચા ગુરુ યોગ્ય અને જે લાયક હોય ને એને જ ભક્તિનો બોધ આપે છે. જે ભાવ પ્રેમવાળો છે, દયાળુ છે, સરળ સ્વભાવનો છે, નિરહંકારી છે, જેને ખરેખર જિજ્ઞાસા, તડપ, લગન લાગી છે આત્મ પરમાત્મ શબ્દને જાણવાની, એવા સુપાત્રને જ સાચા સંત શિષ્ય બનાવે છે, કુપાત્રને બનાવતા નથી. જે અધિકારી શિષ્ય છે એ સાચા સંતને ખબર પડી જાય છે. એ જ આ સુપાત્ર હોય ને એ જ સુપાત્ર ગુરુ પણ છે અને એ જ સુપાત્ર શિષ્ય પણ છે. એ બેનું મેચિંગ થાય ને ત્યારે એને આ પ્રેમની જ્યોત પ્રગટ થાય. હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. બરાબર? તો જે ગુરુ કરવા જાય એને ગુરુની પણ સંપૂર્ણ પૂરેપૂરી તપાસ કરાય, પછી જ ગુરુ કરાય કે આ યોગ્ય છે ગુરુ, ગુરુ બનવાને લાયક છે, સુપાત્ર છે કે કુપાત્ર છે, જાણો જોવો ને પછી એને ગુરુ બનાવો. અને ગુરુઓને પણ શિષ્યને જોવા પડે છે કે આ પાત્ર છે કુપાત્ર છે, આ સુપાત્ર છે કુપાત્ર છે. સુપાત્ર હોય તો જ ભક્તિનો બોધ એને અપાય, બાકી ન અપાય. નકર ગુરુનું નામ ડૂબાડી દે અને ગુરુને ખેંચીને લઈ જાય ચોરાસીમાં. અને ગુરુ જો કુપાત્ર હોય તો શિષ્યને ડૂબાડી દે, નહીં તો એને બધાને ચોરાસીમાં લઈને જાય. તો સુપાત્ર એ જ છે સત્યનિષ્ઠ, સત્યના રસ્તે ચાલનારો, વાણી વર્તન જુદા, જ્યાં ધર્મ નહીં પાખંડ, ત્યાં બોલે બીજું ને હાલે બીજું, એ સુપાત્ર છે જ નહીં, કુપાત્ર છે. સુપાત્ર શબ્દ છે, આત્મા છે, પરમાત્મા છે. સત્યના રસ્તે ચાલનારો સાચા સંત તે સુપાત્ર જ છે, એવાને ગુરુ કરાય. એટલે ગુરુને પણ જોવાનું મિત્રો, ગુરુ કરતા પહેલાંય, નકર ગયા ચોરાસીમાં. અને ગુરુને શિષ્યોને જોવાય, બેને સામે સામું જોવું પડે. પણ અત્યારે તો શું છે કે કોઈને કોઈ ગણતું નથી, જોતું નથી, બસ ઘેટા બકરાનો વાળો હોય ને મોટી ભીડ હોય ને પગ ધોઈને પાણી પીવડાવતા હોય ને આરતી ઉતરાવ ઉતરાવતા હોય ને હામૈયા કરાવતા હોય ને પૂજા પાઠ કરતા હોય ને આ વિડીયો બનાવીને મૂકે ને લોકો અંજાઈ જાય, દોડવા માંડે પાછળ પૂંછડા પકડીને. બધું નવટંકી નાટક છે, દેખાવો, જગતને ફસાવવા માટેનું, જગતને આકર્ષિત કરવા માટેનું એક ષડયંત્ર, એક નાટક છે, નવટંકી, વિશેષમાં કાંઈ નથી. આ શબ્દોની માયા ઝાડ છે. પછી બાવન અક્ષર કથની બકણી કરે, એમ પછી મુક્તિ મોક્ષના દાણા નાખે અને ભોળા જીવોને ફસાવી લેસ.
તો મિત્રો, સુપાત્ર એટલે શું અને કુપાત્ર એટલે શું, આના વિશે આજે થોડી સમજણ આપી છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.